જી, આપનો પરિચય શું છે અને હૈદરાબાદ ગ્રામ પંચાયતમાં કયા પ્રશ્ન માટે આપ આગળ આવ્યા છો?
મારું નામ બુધાભાઈ ચુનીભાઈ ચૌહાણ, પૂર્વ સરપંચ છું. જ્યારે આ આ ચોમાસાની અતિવૃષ્ટિના કારણે પંચાયતમાં જ્યારે હું ફોર્મ ભરવા આવ્યો ત્યારે મેં આ બોર્ડ જોયેલું કે ભાઈ જન્મ જન્મના સો રૂપિયા, મરણના સો રૂપિયા, આવકના દાખલાના સો રૂપિયા, આ બધું જોયું એટલે મેં વિચાર કર્યો કે અત્યાર સુધી અમે કોઈ પંચાયતે આવક કોઈ દાખલાના કે જન્મ મરણના પૈસા લીધા નથી. મેં સરપંચશ્રીને કહ્યું હતું કે હું પંચાયત ચોપડી વાંચું છું, એટલે પછી આ રીતનો જો એમનો મનસૂબો હોય, ખરેખર તો આમ ખેડા જિલ્લામાં ક્યાંય સરકારનો જીઆર નથી એવો કે આ રીતે પૈસા વસૂલાત કરે. હે, આ ખરેખર એમની એક આ ખુદી થઈ નહીં પંચાયતનો ઠરાવ, અને એમને ખરેખર આ વીસી જોડે કઢાઈ અને વીસી જોડે આ કઢાઈ અને પછી એમને સરપંચનો સહી સિક્કો મારી અને વીસીને કહ્યું કે ભાઈ કોઈ પણ જન્મનો કે મરણનો કે આવકનો દાખલો લેવા, ખરેખર આવકના દાખલા અમારા વિદ્યાર્થીઓને આપતા હોય, અમે ઘણા અમુક અમુક દાખલા આપવાના હોય છે, એમાં વિદ્યાર્થીઓને અમે ફ્રી ઓફમાં આપી દઈએ, જન્મ મરણનો પણ ફ્રી ઓફ આપે છે. તો આ ગેરકાયદેસર છે અને ખરેખર આની તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને આનો જવાબ ખરેખર ગામ લોકોને, ગ્રામજનોને મળવો જોઈએ કે ભાઈ
આ અંગે તમે કોને આવેદનપત્ર આપ્યું અને શું કાર્યવાહી થઈ?
આ અંગે તો અમે ડીડીઓ સાહેબને પરિપત્ર આપ્યો છે અને હજુ કોઈ કાર્યવાહી થઈ નથી, પણ થશે એમ, અને થવી જોઈએ જરૂરી.
જો આ કાર્યવાહી નહીં થાય તો આપ શું કારણ કરશો?
તો અમે આગળ જઈશું ને, ઉગ્ર આંદોલન કરીને આગળ જઈશું, પણ કાર્યવાહી તો થવી જ જોઈએ.
મારું નામ પ્રજાપતિ ધર્મેન્દ્ર કુમાર ગોરધનભાઈ. હાલમાં હું હૈદરાબાદ ગ્રામ પંચાયતના તત્કાલ ડેપ્યુટી સરપંચ છું.
આજે આપ આ પ્રશ્ન લઈને ઊભા છો, આપનો પ્રશ્ન શું છે?
સરપંચ દ્વારા ગ્રામ પંચાયતમાં આવકના દાખલાના સો રૂપિયા, મરણના દાખલાના સો રૂપિયા, રેશન કાર્ડના સુવિધાના સો રૂપિયા, આવી રીતના પોસ્ટર ચોંટાડેલું પોતાના સહી સિક્કા સાથે. અને કોઈ અરજદારે અરજી કરેલી, એના દ્વારા અમે અરજદારના જોડે સાથે રાખીએ અને જાતે ઊભા છે. અમને આના વિશે અમને કોઈ જાણ કરવામાં નહીં આવી અને કોઈ વિશ્વાસ વિશ્વાસમાં પણ લેવામાં આવ્યા નહીં.
તો આ અંગે આપે શું કાર્યવાહી કરી છે?
અમે ગ્રામજનો સાથે રહીશું, જે તે અરજદાર હશે એમની સાથે રહી એમના મદદ રહીશું.
આપે આ અંગે સરકારના કયા કયા અધિકારીઓને આવેદનપત્ર આપ્યું છે?
અત્યારે તો ડીડીઓ ડીડીઓને આવેદનપત્ર આપેલું છે. બીજા આવેદનપત્ર ટીડીઓને બધાને અરજદાર આપવાના છે.
હાલમાં હૈદરાબાદ ગ્રામ પંચાયતની અંદર આજે આવકના દાખલા આપવાનું કામગીરી ચાલુ છે કે બંધ છે?
આવકના દાખલાને એને આપવાની કામગીરી ચાલુ છે.
અને આ પ્રકારની ફી વસૂલવામાં આવે છે કે એની ઉપર રોક લગાવવામાં આવી છે?
ફી વસૂલવામાં આવે છે, એના પર તાત્કાલિક રોક રોક લગાવવામાં આવે એવી અમારી માગણી છે.